સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણે આવે ગયા નવા વ્લોગમાં, તો બધાયનું સ્વાગત છે. તો આજ જતા હતા બપોરે પોરબંદર, તો પોરબંદર વરસાદ ચાલુ થઈ ગયો એટલે આપણે આરો કર્યું, લબાસા બધાય મૂકી દીધા હેઠા ને આપણે આરો કર્યું. તો એ આપણે આરો કર્યું તો એ રહોડામાં રોજ રોજ અટાણે સુમાહામાં શાકતા ભાવતું નથી, રોટલાય નથી ભાવતા. આપણી બનાવીએ વણેલા ગાંઠિયા. તો વણેલ ગાંઠિયામાં પહેલાં લેવાનો છે લોટ. હવે આપણે નાખવાનું છે જેટલું ખાતા હોય સ્વાદ અનુસાર મીઠું, અને આ છે હિંગ. આપણી અડધી ચમચી હિંગ નાખવાની છે. અને છે આ આપણો અજમા, અજમો સાફ કરેલો ફ્રીજમાં રાખી દીધો. આપણા અજમા છે, તો અજમાને હાથથી બે હથેરીમાં આપણી સેજ મસરે નાખી દેવાનો અજમો, એટલે આપણી સુગંધ સરસ આવે એકદમ. ને હેવ નાખવાનું છે સોડા, એસ એસ સોડા આવે. અને આપણી ચમચી ભરે નાખવા હોય, તમને જો નો ફાવે, મણી તો જો કે અંદાજ જ આવે, જો આમ નામ નાખે દા, પણ જો બધાની કરવા હોય તો આપણે આ રીતે કરવાના છે. અડધી ચમચી જેટલા છે, કેટલા? અડધી ચમચી જેટલો. તો આપણે આ સોડા છે ટાટાના, જો એસ સોડા આવે જો આ રીતે, ને જે ઓલા લીલા પેકેટમાં આવે ને એ મીઠા સોડા ભજીયા કરવાના આવે. આ છે આપણા ગાંઠિયાના સોડા. તો આપણી હળ, મીઠું, અજમા, હિંગ બધું નાખી દીધું. હવે આપણે તેલ નાખ, અડધો પ્યાલો તેલ નાખવાનું છે, અડધો પ્યાલો તેલનો. તો એ આપણે આને બરાબર હલાવી નાખવાનું છે. આ રેસીપીથી તમે ગાંઠિયા બનાવ્યો ના એટલે મોઢામાં પલરે જાય એવા સરસ ગાંઠિયા થાય. કારણ કે મણી તો ફાવે જ, હું તો કંઈ માપ બાપ કરતી ને આ તો બધાયને હું બતાવા કે મારો વીડિયો જોવે ને તમે આ રીતે બનાવજો, એ હાટું થઈ ને હું તમને ખાલી કાં બાકી તા જો બધાય બધાય રીતે બનાવતા હોય, અલગ અલગ રીત હોય, બધાને આવડતું હોય પણ અલગ અલગથી બનાવતા હોય. તો આપણી એવાનો લોટ બાંધી લેવાનો છે.
કારણ કે ચણાના લોટમાં પાણી ઓછું નાખવાનું, હું કામ કે ચણાનો લોટ ઢીલો થઈ જાય જલ્દી, એટલે આપણે ઓછું નાખવાનું પાણી. જો અમે જણા છે ત્રણ અઢી, તો અઢી જણા એટલા ગાંઠિયા. પછી આપણે આ કરીએ ને ગાંઠિયા તારાણી સેજ ઢીલા કરી નાખવાનો છે લોટ. અટાણે તો બાંધે મૂકે દા આપણે કરવા ટાણે સેજ પા મોહરતા જાય. હું આ રીતે મોહરતું જવાનું ને આપણી ગાંઠિયા પાડતું જવાનું. તો આપણો લોટ તો બંધાઈ ગયો. હજે બનાવ્યું તાર મોહરેલી હું અટાણે તા ખાલી આપણી બાંધે ને તમને બતાવી દીધો કે આ રીતે આપણી બાંધવાનું છે. એ આપણી છે ને લીલા મરચાની, આદુ, લીલા ધાણા ને સિંગદાણા ને દહીં એની ચટણી બનાવી અને બટેટાની ચિપ્સ હારી ને જો આ બધું તૈયાર કરી લીધું. હમણાં હું તમને બતાવાય પણ હું બનાવીને તારે તમને બતાવી કે આ રીતે આ બધું બનાવવાનું છે. તો ચમચીથી છે ને આપણી લોટ બધો ઉખેડે લઈએ. પહેલાં ચોટે જાય, ચણાનો લોટ રહ્યો ને એટલે ચોટે જાય. જો ચાલો ઉખડે ગયો આપણો લોટ. તો જો આપણો આ લોટ બંધાઈ ગયો એકદમ સરસ. જો લોટ બંધાઈ ગયો. આપણી બનાવી દહીંની ચટણી. આમાં મીઠું ને બે દાણા ખાંડ ને લીંબુ ને દહીં. જો આ રીતે ગાંઠિયા જોડે ખાવાની છે. અને આ આપણે બટેટાના ચિપ્સના ચિપ્સ બનાવવાની છે બટેટાની, પણ હજુ બટેટા લેવા જવાનું છે કારણ કે ફ્રીજમાં જોયું બાણ લેતા બટેટા બે જ હતા. હું આગળ બટેટા લઈ આવા એ પણ હું બતા બતાવવા તમને કઈ રીતે ગાંઠિયા વણવાની સ્ટ્રીક કરી છે, નાખવાની કઈ છે, પાટા બનાવવા એની સ્ટ્રીક તમને બતાવવા, એ બધું હું બતાવી. પણ લોટ બાંધતા મેં તમને શીખડાયું. જો આવી રીતે બાંધતા હોય તો કોમેન્ટમાં કીજો કઈ રીતે બાંધો એ અલગ અલગ રીત હોય જ. તો સારું હાલો હું આગળ ગાંઠિયા બનાવવા એ હું તમને બતાવવા. હાલો હાલો જો આપણી બટેટાની ચિપ્સ થઈ ગઈ, જો તરાઈ ગઈ. એવામાં આપણે બધો મસાલો નાખી દઈએ.
પછી બનાવીએ ગાંઠિયા. તો ગાંઠિયા કઈ રીતે કરાય એ હું તમને હમણાં શીખવાડા, કઈ રીતે વણાય તો એ પણ હું તમને બતાવા. એ ધીરો કરી નાખીએ. આપણી ચિપ્સમાં છે ને આપણી વધારે જ રાખ રાખવો પડે ગેસ, એટલે ચૂલો, ને ગાંઠિયામાં ધીમો રાખવો પડે. એટલે આપણે આ છે મસાલો, મરી, અંચર અને શેકેલું જીરું ને એ બધોય આપણે આ મસાલો છે. તો આપણે આમાં મસાલો નાખી દીધો. જો આ ચિપ્સમાં જો બને ગઈ ચિપ્સ ને એ આપણી ચટણી તૈયાર છે. એવા આપણે ગાંઠિયા વણીએ એની સ્ટીક હું બતાવવા. જો આ હથેળીથી ભાર દે ને આવી રીતે વણતું જવાનું. જાઓ જો જો આ રીતે તો કેવડા થાય, જો અવડા અવડા આ રીતે. જા આ નીચે પડતા જાય આપણા ગાંઠિયા. જો જો આપણા પાસે જેટલો લોટ હોય ને એટલા પડતા જાય. તો આ ગાંઠિયા પડે ગયા એવા આપણે આમાં નાખી દેવાના. તો આ રીતે આપણી બધાય ગાંઠિયા જો આગળ બનતા જાહે ને બધાય જમતા જાહે. તો જો આપણા ગાંઠિયા કેવા સરસ થયા. તો હાલો આપણા ગાંઠિયા બને ગયા વણેલા. તો આવો બધાય વણેલ ગાંઠિયાની ચિપ્સ બટેટાની ખાવા. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બે લાઇક બટન પર દબાવજો તો તમને રોજે રોજના વિડીયા જોવા મળે.